અહીં આપણને એક કોષ્ટક આપ્યું છે. આ જે કોષ્ટકની અંદર જે અત્યારે આપણે જે સરવાળા શીખી ચૂક્યા એવા જ સરવાળા છે અને એમાં દરેકનો જવાબ કેટલો મળવો જોઈએ? વીસ થવો જોઈએ. બરાબર? જો આઠમાં પણ ઉમેરતા વીસ બનવો જોઈએ, પાંચમાં ઉમેરે તો પણ વીસ બનવો જોઈએ, ત્રણમાં ઉમેરે તો પણ વીસ થવો જોઈએ, અઢારમાં ઉમેરે તો પણ વીસ થવો જોઈએ, અગિયારમાં ઉમેરો તો પણ વીસ થવો જોઈએ, સોળમાં પણ વીસ થવો જોઈએ, ચૌદમાં ઉમેરીને વીસ કરવાનો અને સાતમાં ઉમેરીને પણ વીસ કરવાનો. બધાનો જવાબ કેટલો થવો જોઈએ? વીસ થવો જોઈએ. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે. અહીંયા આપણને કઈ ગણતરી, કઈ રીત, જે આગળ અગાઉ આપણે જે સરવાળામાં ત્રણ રીત શીખ્યા એમાં કઈ રીત આપણને અહીંયા સૌથી વધારે ફાયદો કરશે? તો એમાં રીત નંબર એક, જે લીટા કરીને ગણતા હતા એ સૌથી ઝડપી તમે ગણતરી કરી શકો અને એમાં ભૂલ થવાની સંભાવનાઓ પણ ખૂબ ઓછી છે. તો આપણે એ રીતથી પણ ગણીએ અને જો જરૂર પડે તો આપણે બીજી રીતનો પણ ઉપયોગ અહીંયા કરશું. રીત તમે ગમે તે ઉપયોગ કરી શકીને તમે જવાબ લખી શકો. એમાં કોઈ એક રીત પર તમે બેસી ના શકો કે મતલબ એક જ રીત તમે જે શીખવાડવામાં આવે એ જ ગણીને તમે જવાબ લાવો. કોઈ પણ રીતથી એનો જવાબ લાવી શકો છો. તો અહીંયા આઠમાં કેટલા ઉમેરશો તો વીસ થાય. તો આઠ પછી વીસ સુધી પહોંચવાનું છે. તો આઠ પછી કઈ સંખ્યાઓ છે? નવ. તો આપણે એની જગ્યાએ એક લીટો કરીએ અહીંયા. નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. બરાબર? કેટલા લીટા કર્યા? તો આપણે હવે ગણી નાખીએ લીટાઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. તો અહીંયા બાર લીટા કરવા પડે, એટલે કે બાર સંખ્યાઓ હતી જે આઠ અને વીસ ની વચ્ચે. તો બાર અને આઠ નો સરવાળો કેટલો થાય? વીસ. બરાબર? એમ સાતમાં કેટલા ઉમેરીએ તો વીસ થાય? તો સાતમાં તમે હાથના વેઢા ઉપર પણ ગણી શકો છો. આ રીતે હાથના વેઢા ઉપર કઈ રીતે ગણવાનું તો એ પણ હું તમને શીખવી દઉં. તો સાત પછી આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. તો કેટલા વેઢા ગણવા પડ્યા? ચાર વેઢા. ચાર આંગળીમાં વેઢા થાય બાર અને એક વધારાનો બાર ને એક તેર. તો અહીંયા તેર ઉમેરવાથી, સાતમાં તેર ઉમેરવાથી વીસ બને. એમ હવે ચૌદમાં કેટલા ઉમેરવાથી વીસ બનશે? તો ચૌદ પછીની સંખ્યા કઈ? પંદર થી સ્ટાર્ટ કરીને આપણે ગણીએ કેટલા વેઢા થાય વીસ પર પહોંચવા માટે. પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. તો અહીંયા છ વેઢા ગણાય છે. તો ચૌદમાં છ ઉમેરતા વીસ બને. આ રીતે જો ગણતરી કરશો તો તમે ઝડપી ગણતરી કરી શકો. હવે વીસ બનાવવા માટે સોળમાં કેટલા ઉમેરીએ? તો સોળ પછી સંખ્યા કઈ? સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. ચાર સંખ્યા. ચૌદમાં છ ઉમેરી તો વીસ થાય. અગિયાર પછી કેટલા? તો અગિયાર પછી બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. તો નવ વેઢા થાય છે. તો અહીં આપણે લખી દઈએ નવ. લીટા કરીને પણ કરી શકો અને વેઢા પર પણ આપણે ગણી શકીએ. અઢારમાં કેટલા ઉમેરે? તો અઢાર પછી કઈ સંખ્યાઓ છે વીસ પર પહોંચવા માટે? ઓગણીસ અને વીસ. બે જ સંખ્યાઓ, બે જ વેઢા ગણાય છે અને વીસ પૂરા થાય છે. અઢારમાં બે ઉમેરતા વીસ થાય.
ત્રણમાં કેટલા ઉમેરતા વીસ થાય? તો ત્રણમાં ત્રણ ચેડી ગણી આપણે. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર. આખા હાથના ભરાઈ ગયા અઢાર અને હજુ પણ વીસ નથી આયા. અઢાર પછી ઓગણીસ અને વીસ, એક આખા હાથના અને બે બીજા હાથના વેઢા. તો આખા હાથના પાંચ આંગળીના વેઢા પંદર હોય અને પંદર પછી સોળ અને સત્તર, બે ઉમેરીએ એટલે સત્તર. તો ત્રણમાં સત્તર ઉમેરીએ એટલે વીસ થાય, બરાબર? એ રીતે પાંચમાં ઉમેરીએ, પાંચ પછી છ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. આખો હાથના વેઢા ગણાયા. તો પંદર વેઢા છે એક આખા હાથમાં, તો અહીંયા આપણે પંદર મૂકી દઈએ. તો પંદર અને પાંચ થાય વીસ. તો આ રીતે તમે તમે એના જવાબો લખી શકો છો. ચલ, આપણે આગળના પ્રશ્નમાં જોઈએ હવે.